નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં ગુજરાતનો સૌપ્રથમ ગરબા કાર્નિવલ યોજાવાનો છે. શેરી સર્કલ ગરબા સંસ્કૃતિ અને ભક્તિની એક સુંદર ઉજવણી થશે. આ નવરાત્રીએ સંગીત, સંસ્કૃતિ અને તાલબદ્ધ આનંદની નવરાત્રીઓ સાથે એક મનમોહક અનુભવ પ્રદાન કરવા માટે તૈયાર છે. Gujarat ના સૌપ્રથમ ગરબા કાર્નિવલ તરીકે ડિઝાઇન કરેલા આ ઇવેન્ટ પ્રાચીન શાણપણને મોડર્ન રેટ્રો એસ્થેટિક સાથે જોડીને એક સર્વાંગી અનુભવ આપવાનું વચન આપે છે. એસપી રિંગ રોડ પર ઓગણજ પાસે યોજાનાર શેરી સર્કલ ગરબા નવરાત્રિના ભાવનાત્મક અને તેના મૂળનો એક પ્રવાસ છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ધર્મ, સત્વ અને વિવેક જેવા પ્રાચીન ભારતીય ગ્રંથો અને સિદ્ધાંતોમાંથી પ્રેરણા લઈને પોતાની આંતરિક લય શોધવાનો છે. રસ્ટિક લાલ, વુડ બ્રાઉન અને બેઝ રંગના ગરમ માટીના રંગોથી સ્થળને એક શાંત અને ઉપચારાત્મક વાતાવરણ બનાવવામાં આવશે, જે ઉપસ્થિત લોકોને એક શાંત, સૂર્યપ્રકાશિત જગ્યામાં પ્રવેશ કરવા માટે આમંત્રિત કરશે.
ઇન્ટ્રોડક્શન, નામ?
અ, મારું નામ છે આશીષ આશીષ અરોરા and I am the organizer of Sheri Circle Garba. અને આ બધા જ મારા પાર્ટનર્સ જે મારો બેકબોન છે આ ઇવેન્ટમાં. So Jatin Shamani is partner, Veer Singh Chauhan is also my partner, Jimmy Asija, Ashwin and Mehul Solanki. So all of us are partners and અમે લોકો સાથે મળીને આ આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે શેરી સર્કલ.
અચ્છા, શેરી સર્કલની શું વિશેષતા છે, કઈ જગ્યાએ આયોજિત કરવામાં આવી છે અને આની અંદર શું શું લોકોને મળી રહેશે?
શેરી સર્કલની વિશેષતા એવી છે કે અમે આની પહેલી જ લોન્ચ ઇવેન્ટ અમે બહુ જ મોટા Gujarat ના મોટા સિંગર છે કીર્તિદાન ગઢવી સર, જે આપણે પહેલા જ દિવસે વીસ સપ્ટેમ્બર, જે પ્રી નવરાત્રિ, નવરાત્રિના બે દિવસ અગાઉ એ લોન્ચ ઇવેન્ટમાં એ પરફોર્મ કરવાના છે. અને સેકન્ડ ડે છે અમારે ત્યાં એકવીસ સપ્ટેમ્બર ઈશાની દવે. અને
કઈ શું શું વ્યવસ્થા રાખવામાં આવી છે, કઈ રીતે લોકોને આ માણી શકશે?
અમે લોકોએ વ્યવસ્થામાં એવું રાખ્યું છે કે અમારા ત્યાં સમજો કે બધા લોકોને છે ને એકદમ કન્વિનિયન્ટલી આ જગ્યા પર એ લોકોને પહોંચવાની સુવિધા છે, જેમાં એ લોકો ત્યાં આખી પાર્કિંગ ફોર્સ જે અમારી છે એ બધા ત્યાં સમજો કે સાઇન બોર્ડ સાથે વાંચીને આરામથી ત્યાં વેન્યુ પર પહોંચી શકે છે. અને જે પાર્કિંગ ફોર્સ જે છે એ એ ટીમ છે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મેનેજ કરે છે આઈપીએલના વર્લ્ડ કપના ટાઈમે, તો એ શોમાં એ પાર્કિંગની આખી પાર્કિંગ ફોર્સ છે જે અહીંયા અમારું વેન્યુ મેનેજ કરવાની છે. અને સિક્યોરિટીમાં બી અમારી પાસે બહુ સારી સિક્યોરિટી છે જે આખું અંદર પબ્લિકને લઈ જવા આવક કરવામાં પૂરેપૂરી મદદ કરશે. અને બાકી અમે બધી જ fire safety, electric safety, health safety wise અમે પૂરેપૂરું વેન્યુ સારી રીતે કવર કર્યું છે.
કેટલા દિવસનું આયોજન છે, લોકોની અપીલ તમારી?
અમાર ગરબાનું આયોજન જો કે દસ દિવસનું હોય છે. બાવીસ સપ્ટેમ્બરથી ફર્સ્ટ ઓક્ટોબરની આ વખતે ડેટ છે અને અમે બે દિવસ અગાઉ શનિ અને રવિ, એટલે અમે ટોટલ બાર દિવસનું અમે આયોજન રાખ્યું છે આ વખતે શેરી સર્કલ ગરબામાં. Okay, done.